કાપોદરા પોલીસ સ્ટેશનના મર્ડરનો ગુનો ગણતરીના કલાકોમાં ઝૂકેલી ચારે આરોપીઓને પકડી પાડતા કાપોદ્રા સર્વેલન્સ ટીમ જે અન્વયે ફરિયાદી શ્રી સંતોષભાઈ તથા મિત્ર અજયકુમાર નાવો કાપોદરા કૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝ ચામુંડા વર્કર્સના ખાતાની સામે કોઈ પણ ખાલી ટેમ્પામાં જતા હોય જેઓ ગઈ તારીખ સત્તર બે હજાર છવ્વીસના રાત્રિના આશરે દસેક વાગ્યાની આસપાસ ફરિયાદી સંતોષના મિત્ર અજય કુમાર ખાવાનું લેવા ગયેલ અને ત્યારબાદ અડધા કલાક સુધી પરત નહીં આવતા ત્યાં આગળ ચામુંડા વર્કર્સની અંદરથી બુમાબૂમનો અવાજ આવતો હોય જેથી ફરિયાદીશ્રીએ શટર નીચેથી જોતા ચામુંડા એન્જિનિયરિંગ વર્કર્સની અંદર શટર બંધ કરી આ કામના આરોપી મનોજ લોખંડની હથોડી વડે અને આરોપી સુરેશ લોખંડની લાકડી વડે બંને અજય કુમારને માથાના ભાગે કોઈ કારણોસર આડેધડમાર મારી ફરિયાદીના મિત્ર અજય કુમારને મોટને ઘાટ ઉતારી ગુનો કર્યા હોય જે કાપોદરા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજીસ્ટર્ડ નંબર બે હજાર છવ્વીસ ભારતીય ન્યાય સંહિતા એકની કલમ એકસો ત્રણ એક ચોપન તથા જીપી એકની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ થયેલ હોય જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમબી બી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ પંડ્યાના સાથે સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે સદર ગુનાને ગંભીરતાથી સમજી સર્વેલન્સ સ્ટાફની ટીમે ટીમ વર્કથી સદર હું ગુનાને અંજામ આપનાર આરોપી મનોજ શ્યામલાલ સાકેત તથા સુરેશ જગ્યાલાલ સાકેતનાઓને ઝડપી પાડી બંને આરોપીઓની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ છે